આજે દશેરાના પવિત્ર પર્વ નિમિત્તે સુરતમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષોથી ચાલી આવતી પરંપરાને જીવંત રાખવા સ્વાદપ્રિય સુરતી લાલાઓએ ફાફડા જલેબીની જયાફત માણવા માટે વહેલી સવારથી જ લાઈનો લગાવી દીધી હતી. દશેરાના દિવસે ફાફડા અને જલેબી ખાવાનો ક્રેઝ સુરતીઓમાં એટલો પ્રબળ છે કે દેશભરના ફરસાણ વિક્રેતાઓને ત્યાં ગ્રાહકોની લાંબી કતારો વહેલી સવારના 5 વાગ્યાથી જ જોવા મળી હતી. એક અંદાજ મુજબ સુરતીઓ એક જ દિવસમાં 5 કરોડ રૂપિયાથી પણ વધુના ફાફડા અને જલેબી આરોગી જશે. આ આંકડો સુરતીઓની મીઠી અને તીખી સ્વાદપ્રિયતાનો પુરાવો છે. વિક્રેતાઓને ત્યાં ફાફડા અને જલેબીના એડવાન્સ ઓર્ડર પણ મોટા પ્રમાણમાં આવ્યા હતા, જેમાં સુરત શહેર અને જિલ્લામાંથી ખાસ ઓર્ડરનો સમાવેશ થાય છે. આ દર્શાવે છે કે આ પરંપરાગત વાનગી લોકો માટે કેટલો લગાવ અને આતુરતા છે. આ વર્ષે સુરતીઓ માટે રાહતની વાત એ છે કે મોંઘવારીના માર વચ્ચે પણ ફાફડા અને જલેબીના ભાવમાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. મોટાભાગના વિક્રેતાઓને ત્યાં ફાફડાનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 500 અને જલેબીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા 500 રહ્યો છે. ગ્રાહકોનું કહેવું છે કે વર્ષમાં એકવાર આવતા વર્ષની ઉજવણી કરવા અને પરંપરા જાળવવા માટે મોંઘવારીની ચિંતા કર્યા વગર ખરીદી કરવી જરૂરી છે. વર્ષોથી દશેરાના પર્વ ફાફડા જલેબીની જયાફત માણવાની આ પરંપરા આજે પણ સુરતી લાલાઓમાં અવિરતપણે ચાલુ છે, જે તહેવારો પ્રત્યેની તેમની અતૂટ શ્રદ્ધા અને સ્વાદ પ્રત્યેના લગાવને દર્શાવે છે.
મારું નામ અભિષેક પુજારા છે. મારી ફર્મનું નામ છે શિવ ખમણ ફરસાણ હાઉસ, જે છેલ્લા 30 વર્ષથી ચોકસીવાડીની સામે આપણી દુકાન આપણી આવેલી છે.
કેટલા વાગે દુકાન ખુલી ગઈ અને કેટલા વાગ્યાથી સુરતીઓ કેટલા વાગ્યાથી લાઈનમાં ઊભા?
સવારે 4 વાગ્યાથી લોકો, હજી હું દુકાને નહીં આવ્યો ને પેલા લોકો લાઇનમાં આવીને ઊભા રહી ગયા હતા અને બબે ત્રણ ત્રણ કલાક લાઇનમાં ઊભા રહીને ફાફડા લઈને જાય છે. એના માટે શિવખમણ પરિવાર દરેક ગ્રાહકનું દિલથી આભાર માને છે.
2 કલાકથી વધુ સમય લાગે છે, તો શિવ ખમણ પરિવારે બીજી કઈ રીતની વ્યવસ્થા ગોઠવેલી?
જે 2 કલાકથી વધુ લાઇનમાં ગ્રાહક લોકો ઊભા છે એના માટે છાશનું વિતરણ કન્ટિન્યુ ચાલુ છે લોકો માટે. જેને ચા પીવી એનું ચાનું વિતરણ બી ચાલુ છે આપણા ત્યાં.
વાત કરીએ તો કેટલા કિલોનો ઓર્ડર હતો એડવાન્સ અને કેટલા વાગ્યા સુધી આ ભીડની અપેક્ષા હતી?
હા, 100 કિલો પ્લસ ઓર્ડર હતો આપણા ત્યાં અને ભીડ સાંજ સુધી રહેશે એવું લાગે છે. અત્યારે જે ભીડ એવું લાગી રહ્યું છે.